ઓણ વૃષ્ટિ ભાદરવો આવ્યો તો બહુ વરસાદ વહે જ છે, કારણ કે ઓણ પૃથ્વી છે ને વર્ષા ઋતુમાં વધારે ગઈ છે. ગઈ મોડી જેઠ મહિના પછી, પણ વૃષ્ટિ પૃથ્વી વધારે વર્ષા ઋતુમાં છે. હજી આ અરબી સમુદ્રમાં જે આ વાદળા નીકળે, આ શાખાઓ નીકળે છે અરબી સમુદ્રમાં, એટલે વૃષ્ટિ થાય. હજી જો શાખા કેટલી છે, જો 1, 2, 3 અને 4. આ બાજુ 1, 2, 3 અને 4, 4 ને 1 5, એટલે 9 શાખા છે. જે 9 શાખા છે ને, એટલે વૃષ્ટિ હજી નવે ખંડમાં થવા કરે. અને પૃથ્વી હજી વર્ષા ઋતુમાં છે, કારણ કે બીજ બતાવે છે ભાદરવાની કે હજી વર્ષા ઋતુમાં પૃથ્વી છે. એટલે આ બાજુ જવાનું નામ નથી લેતી, નકર મોસમી પવન થઈ જાય અત્યારે બળેવેલી. તો એ હજી મોસમી પવન નથી થયા. હજી આ વૃષ્ટિ હારામારી થાય. હજી ભાદરવામાં બતાવે છે કે હજી આ વૃષ્ટિ સારી થાય. વરસાદ હજી, આ વરસાદ તો આ શાખાઓ બતાવે છે. હજી અરબી સમુદ્રમાં જો અહીંથી નીકળે છે શાખાઓ, 4 આમ જાય, 4 આમ જાય ને એક માથે આવે, એટલે સમજી લેવાનું કે વૃષ્ટિ હજી થાય. જેઠ મહિનામાં 2 જ શાખા હતી, એક જાતિ દરિયાદી બાજુ ને એક જાતિ ઉત્તર બાજુ, એટલે વૃષ્ટિ પૂરી ન થતી. 5 ગામ પલ્લે ને 5 ન પલ્લે, એનું કારણ એ હતું જેઠ મહિનામાં. અને તાપ પડતા સીધા, એટલે વાદળું વિખેરાઈ જતું. ને અત્યારે 9 શાખા છે, એટલે વૃષ્ટિ હારામારી થાય. જય સિયારામ.